નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. હવે ફ્લેટમાં પણ ચોરોનો આતંક. આણંદ ધનલક્ષ્મી ટાવરમાં પાંચમા માળે ફ્લેટમાં સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરીનો બનાવ. આજે દેવ દિવાળી નિમિત્તે ડાકોર વડતાલના મંદિરોમાં ઉમટી ભારે ભીડ. ઉમરેઠના ભાલેજમાં ઉભરાતી ગટરોને લઈ રહીશો આંદોલન કરવાના મૂડમાં. નિરાકરણ નહીં થાય તો પંચાયતને મરાશે તાળા. વૌઠામાં ઉભરાયું માનવ મહેરામણ. વરસાદી વિઘ્ન બાદ ફરી શરૂ કરાયો મેળો. રાઇટ્સની મંજૂરી મળતા લોકોમાં આનંદ. આણંદ જિલ્લા ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં રજૂઆત કરવા છતાં સુણાવના દિવ્યાંગ અશક્ત આધાર કાર્ડથી વંચિત. ખેડા જિલ્લાના 5000થી વધુ શ્રમિકો 10 નવેમ્બરે અમદાવાદમાં ગુજરાત પ્રદેશ ભારતીય મજદૂર સંઘની શ્રમિક આક્રોશ રેલીમાં જોડાશે. સુરતના કોસંબા સુટકેસ મર્ડર કેસનો ભેદ ઉકેલાયો. લિવ-ઇનમાં રહેતા પ્રેમીએ ટ્રોલી બેગમાં પ્રેમિકાની લાશ ભરી હતી. પોલીસે મુખ્ય આરોપી રવિ શર્માને દિલ્હી નજીકથી ઝડપી પાડ્યો. સરકારે ટેકાના ભાવે ખરીદી કરવા માટે કરી જાહેરાત. 9 નવેમ્બરે શરૂ થશે ખરીદી. શિક્ષક સંઘે એસઆઈઆરની કામગીરીમાં ગેરહાજર શિક્ષકો સામે તમામ વોરંટ રદ કરવા કરી ઉગ્ર માંગ. ઇન્ડિયા ઇઝરાયલ વચ્ચે સંરક્ષણ સહયોગને મળી નવી ઉડાન. તેલ અવીવમાં થયો મોટો કરાર.